નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું સાસુની ગેરહાજરીમાં વહુએ પતિને કહ્યું, મમ્મીને આટલા મોટા ફ્લેટની શું જરૂર છે? આ ફ્લેટને વેચી નાખો. તો પતિએ પત્નીને જવાબમાં કહ્યું. કંચનબેન પોતાના 3 બેડરૂમવાળા આલિશાન ફ્લેટમાં એકલા જ રહેતા હતા. તેઓને સંતાનમાં 2 દીકરા હતા. મોટો દીકરો રાકેશને નોકરી હોવાથી બીજા શહેરમાં રહેતો હતો અને નાનો દીકરો હજી ભણી રહ્યો હતો એટલે તે હોસ્ટેલમાં રહેતો હતો. મોટા દીકરાના લગ્ન 1 વર્ષ પહેલાં જ થયા હતા. દીકરો અને વહુ બંને બીજા શહેરમાં રહેતા હતા અને દીકરાને નોકરીમાં રજા હોય ત્યારે અવારનવાર કંચનબેનને ઘરે તેઓ આવતા અને થોડા દિવસ રોકાતા પણ ખરા. આલિશાન ફ્લેટમાં એકલા રહેતા તેમ છતાંય રસોઈ તેઓ જાતે જ બનાવતા અને બીજું ઘરકામ પણ જાતે જ કરતા હતા. આજે રાત્રે પણ તેઓએ રસોઈ બનાવી જમીને નવરા પડી ટીવી જોવા બેસી ગયા. થોડા સમય સુધી ટીવી જોયા પછી આંખો ઘેરાવા લાગી એટલે ટીવી બંધ કરીને તેઓ પોતે હજુ તેના રૂમમાં સૂવા માટે જઈ રહ્યા હતા. એવામાં અચાનક જ ડોરબેલ વાગી. ઘડિયાળમાં જોયું તો લગભગ 11 વાગ્યા હતા. રાત્રે આવા સમયે કોણ આવ્યું હશે? પહેલાં તો કંચનબેન થોડા ગભરાઈ ગયા, પરંતુ બારણા પાસે જઈને જોયું તો તેનો મોટો દીકરો અને વહુ ઊભા હતા. દરવાજો ખોલ્યો અને કહ્યું, અરે તમે બંને આવ્યા? એ પણ જાણ કર્યા વગર? ફોન કરીને જાણ તો કરાય ને. દીકરો રાકેશ બોલ્યો, મમ્મી, આવતીકાલે તમારો જન્મદિવસ છે એટલા માટે સરપ્રાઈઝ દેવા માટે આવ્યા છીએ. કંચનબેનને હસીને કહ્યું, અરે બેટા, આવી સરપ્રાઈઝ રહેવા દ્યો. તરત જ ફ્રીજમાંથી ઠંડુ પાણી આપતા પૂછ્યું, બેટા, જમીને આવ્યા છે કે બાકી છે? વહુએ કહ્યું, મમ્મી, અમે જમીને જ આવ્યા છીએ, તમે હેરાન ન થતા. પરંતુ રાકેશ બોલ્યો, મમ્મી, તમારા હાથની રસોઈ જમ્યાને ઘણો સમય વીતી ગયો છે, એટલે હું તો થોડુંક જમીશ. કંચનબેને તરત જ ગરમા ગરમ રોટલી બનાવી. શાક અને હલવો બંને ફ્રીજમાં હતા. રાકેશને કંચનબેનના હાથની રસોઈ અત્યંત પસંદ આવતી. જમીને આવ્યો હોવા છતાં થોડુંક ખાધું, પછી સૂઈ ગયા. બીજા દિવસે સવારે કંચનબેનનો નિત્યક્રમ હોવાથી સવારે જાગીને તરત જ ફ્લેટમાં નીચે રહેલા ગાર્ડન પર વોકિંગ કરવા ગયા. દીકરો અને વહુ બંને સૂઈ રહ્યા હતા. વોકિંગ કરીને પાછા ઘરે આવી રહ્યા હતા ત્યારે દૂધ અને શાકભાજી પણ સાથે લઈને આવ્યા. હજુ રાકેશ અને વહુ જાગ્યા નહોતા. દીકરો વહુ જાગે તે પહેલાં કંચનબેન નાઈને તૈયાર થઈ ગયા અને પૂજાપાઠ પણ કરી લીધા. દીકરા રાકેશને ખમણ ઢોકળા ખૂબ જ પસંદ હતા. તૈયાર થઈને કંચનબેન ખમણ ઢોકળા બનાવવા લાગ્યા અને સાથે બીજો બધો નાસ્તો તૈયાર કર્યો. એવામાં દીકરો વહુ પણ તૈયાર થઈને આવ્યા. બધાએ સાથે બેસીને નાસ્તો કર્યો. રાકેશને પહેલેથી જ કંચનબેનના હાથની કોઈ પણ રસોઈ ખૂબ જ ભાવતી અને એમાં પણ ખમણ ઢોકળા હોય એટલે રાકેશ ખૂબ ખુશ થઈ જતો. ભરપૂર આનંદથી નાસ્તો કર્યો અને રાકેશે ખમણ ઢોકળાના પણ ખૂબ જ વખાણ કર્યા. આ વાત વહુને સહેજ ખટકી હોય તેવું કંચનબેનને લાગ્યું. કંચનબેન રિટાયર્ડ ગવર્મેન્ટ સર્વન્ટ હોવાથી દિવસમાં તેઓને ભાગ્યે જ ઘરની બહાર નીકળવાનું થતું. સવારે અને સાંજે વોકિંગ કરવા જાય એ સિવાય લગભગ કોઈ કામ હોય તો જ ઘરમાંથી બહાર નીકળવાનું થતું. આજે સોસાયટીની એક મીટિંગ હોવાથી રાકેશને કહ્યું, હું લગભગ અડધો કલાકમાં મીટિંગમાં જઈને આવું છું. રાકેશ અને તેની વહુ બંને ત્યાં જ બેઠા હતા. દરવાજો પણ ખુલ્લો હતો. મીટિંગમાં ગયા. મુદ્દો બહુ વધારે મોટો ન હોવાથી થોડા જ સમયમાં મીટિંગ પૂરી થઈ ગઈ. મીટિંગમાંથી પાછા ફર્યા. હજુ તેઓ ફ્લેટમાં અંદર જાય તે પહેલાં વહુ અને દીકરા વચ્ચે કંઈક વાત થઈ રહી હતી.
કંચનબેનને બહારથી સંભળાયું. વહુએ રાકેશને કહ્યું, મમ્મીના એકલા માટે આટલા મોટા અને વિશાળ ફ્લેટની શું જરૂર છે? આપણે બે હોવા છતાં આનાથી પણ નાના ફ્લેટમાં ભાડે રહીએ છીએ. આ ફ્લેટ વેચી નાખો અને મમ્મીને કહો આપણી સાથે રહેવા આવી જાય. આ ફ્લેટ વેચાય તો તેના રૂપિયા આવે તે આપણને કામ લાગી શકે અને ભાડા બંધ કરી આપણે પણ મોટો ફ્લેટ ખરીદી શકીએ. અને બીજું કે મમ્મી કેટલા સ્માર્ટ છે, દૂધ, શાકભાજી બધું તે લઈને આવ્યા અને જમવાનું પણ કેટલું જલ્દી અને સારું બનાવે છે. આપણે મમ્મીને સાથે લઈ જઈએ તો કામવાળીની જરૂર પણ નહીં રહે અને આપણે બંનેને બહાર ફરવા જવું હોય તો કોઈ પણ જાતનું જોખમ જ નહીં. આ વાત સાંભળી અને રાકેશ ઊભો થઈ જોરથી રાડો પાડી અને બોલ્યો, અરે સાક્ષી, તને શરમ નથી આવતી આવું બોલતા? એ મારી મા છે. મા, મમ્મી એક ઈમાનદાર ગવર્મેન્ટ સર્વન્ટ હતા. દિવસભરમાં તારા જેવી કેટલીને સંભાળતા. બંગલો, ગાડી, નોકર બધું હતું. આ ફ્લેટ પણ તેઓએ પોતાની કમાણીમાંથી જ ખરીદેલો છે અને આ 3 બેડરૂમનો આલીશાન ફ્લેટ એટલા માટે જ ખરીદી કર્યો છે કે આપણે બધા સાથે રહી શકીએ. પપ્પાના ગયા પછી અમને બંને ભાઈઓને ભણાવી ગણાવી અને લાયક બનાવવામાં તેનો જ સૌથી મોટો ફાળો છે. આપણે હું નોકરી કરું છું ત્યાં ફ્લેટ એટલે નથી લીધો કે થોડા સમય સુધી નોકરી કરી અહીં જ નવો બિઝનેસ ચાલુ કરવો છે અને નાનો ભાઈ પણ ભણીને અહીં જ સેટ થવા માંગે છે. અને તું મમ્મીને નોકરાણીનો દરજ્જો આપવા ઈચ્છે છે? ફરી વખત જો આવી વાત તારા મુખે આવી તો મારાથી ખરાબ કોઈ નહીં હોય અને આ વાતનું ખાસ ધ્યાન રાખજે. કંચનબેન ત્યાં ઊભા ઊભા બધું સાંભળી રહ્યા હતા. મનમાં ને મનમાં તેઓને તેના દીકરા પર ગર્વ થવા લાગ્યો અને મનમાં જ બોલી ઉઠ્યા કે વાહ મારા દીકરા, તે તારા પિતાની હયાતી ન હોવા છતાં મારું સન્માન જાળવી રાખ્યું.
પછી તેઓએ અંદર ફ્લેટમાં પ્રવેશ કર્યો તો તેઓને જોઈને વહુનું મોઢું શરમથી ઝૂકી ગયું, પરંતુ કંચનબેનને તો જાણે કશું સાંભળ્યું જ ના હોય એ રીતે અંદર જતા રહ્યા. આ ભલે કદાચ સ્ટોરી હશે, પરંતુ આજે પણ ઘણા પરિવારમાં આ હકીકત બને તો નવાઈ નહીં, કારણ કે બધા લોકો રાકેશની જેમ સમજદાર નથી હોતા. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.